જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં મજામાં થશો? સ્વાગત છે તમારું નવા વિડીયામાં. આજ શુક્રવાર છે અને અમે નીકળી ગયા છીએ કાથરોડી જવા માટે કા.
હજી બધાને કેમ છો? બધા મજામાં મજામાં થશો? તો હું પણ મજામાં છું.
ઉપડી ગયેલા છે દીકુ ચિંટુ ઘડી.
તો જુઓ, આપણે વાડીએ પોગી જશે ને આ જામુડા માથે ઓલ બનાવી છે, મેળો બનાવ્યો છે જામુડા માથે.
ફોટો પાડી લઈ.
જુઓ, અહીંનો વ્યૂ જુઓ.
એને કોઈને કઈ ગમે ને ક્યાં કઈ શરમ બરમ ન લાગે કોઈને. ગમે એટલા માણસ હોય, ફોટો સારું લાગી છે ને પાડે એટલે ફોટો આ ગમ છે.
જુઓ, આ બધા બેઠા છે.
આપણે કોઈક દાદા જણાવે તો પાડી નહીં એવું. દોધી થઈ ગયો પછી ક્યાં હોય, ગમે એના ફરવા જાય તો ગમે એના લાઈન.
વાડીએ આવ્યા હતા ને વાડીએ જો બપોરા કરીને અમે મારા મેળા ઉપર ચડી ગયા છીએ. અહીં મેળો કર્યો છે કારણ કે દીપડાની ને હાવજની બીક લાગે એટલે.
કડવા સી.
ટમટમિયા બાંધે છે, ટમટમિયા. રોજડા આવે નહીં ને એટલે. હવે આખી ટુકડી બોર ખાવા ઉપડી છે આખા જંગલમાં.
આ જાંબુડામાંથી ફોટો કાઢી લીધો છે.
હું ડુંગરામાં જોવાના છે ક્યાં પાક્યા ક્યાં નહીં એમ.
હા, બોલ છે.
હા,
આવી જાઉં. આવી આવું બોલ
બને છે. આમ જો સામે લાશ છે. ન્યા આવ્યો. ડેમડીમાં છે બહુ ડેલા. બોરડી પાકી ગઈ.
આઈ કાવ તમને ખબર પડે. જુઓ, વિશાલ કેરી લે.
આખી બોરડી પાકી ગઈ છે. એ, હલાવમાં આમાં કાંટા વાગી જાય.
બાલી તે દીની મોટી બોર્ડ લઈ ગઈ હતી. ખેરું.
ખેર ખેર.
એલા મારતો નહીં.
એટલે ખેર નાખ્યા એને બધે.
જો તો ખરા. કેટલા ખેર નાખ્યા? જોઈને ખાવા પડે હો, હળી ગયેલા છે હોતે. થોડાક મોકલાવ મારા વાલા. બસી ગયા.
હાલો ભાગશું.
હમ, થોડાક વીણવા છે. આમ જો આમ બધે.
લા.
થોડી. વાહ, આમ તો જો.
ના ભાઈ, હલન એટલે તરત જ તે પાકી જાવ ને.
આમ જો.
આઈ કઈ હું જોતા ના,
ના નથી.
હાલે જાય આપણને.
આ કેડી આપણે વખતે બધા લીલા હતા કા બલી? શું કાધું? એવું જોઈએ ને ભેળવી કા?
ઈ ભેજું કાળું આવે, ભૂરું કાળું આવે, ભૂરું
આયુષ્માનમાં આવતું નહીં?
હમ.
આવે.
આયુષ્માનમાં આવતું નહીં ભેળ જેવું?
એમાં.
શિયાળમાં કઈ દેવાય.
ગહેનામાં
મેં સિરિયલ જ નથી જોઈ, મને શું ખબર હોય.
એમાં આવતું.
મમ્મી, આપણે સાંજે સિરિયલ જોતા હોય, દીપડા રહેવું ન હોય.
હા.
હે? એટલે એના ધોળા રીંગણા
હમ.
કાધું હમણાં દીપડો તું ને હું છે ને એમ જોઈને પપ્પા દીપડાને દોઢ ઊભી રાખી દીધી.
હોય પણ કાળા હોય.
દીપડાનો ભરોસો ન કરાય.
હે, પેલા છે ને ઠાઠો દેખાણો તો કે ભૂણું છે, તે વાડે જઈને દીપડો વાડમાં લપાઈ ગયો પાસે. તે દીપડાને પાસે ત્યાં ઊભી રાખીને જોઈ કે દીપડો. તો મેં કીધું જાવજો જાવજો, કે દીપડો છે.
અમારે એમ નતું થયું મોહાણિયામાં ગાડી
ત્યાં તમે જો કેવી તળાપ મારી દીપડા એ.
આગેથી કીધું એલા દીપડો છે, દીપડો છે. તે તો ગાડી બની આમ જઈને પાસે ઊભી રાખી, પછી આમ દિવાલ માથે બેઠો તો આમ જોયું તો કે દીપડો.
એટલે એવું નહીં, અમને એમ કે ભૂંદરું છે ઈ.
એને ગયો, ચાલો હવે.
બરોબર ચેડા હાંધવાના, ચલો.
ઈ આજુ આવશે, હાલો ને.
હાલ તો ખરા ને.
હાલીને જવાનું છે, ખબર છે?
પેટી વાળી લીધી આમ જો.
ઘરે બનતર નથી હસોડા.
કેટલા લીધા આમ જો.
ઓહો, જુઓ બોર તો જુઓ, ડુંગરામાં આવો ને આ ફાયદો હો.
હા, ફાયદો એ ભાઈ એમ.
હવે બરબીન વી પાછા.
બોર કેવા બાકા લેતો ઈ તો એવો.
બોર વીણ લેવાના, ઘરે જવું છે, કારણ કે હજી ખોટ થવાનું છે, ટાણું લેવાનું છે.
શું છે ચાલુ?
હમ. ચા મૂકવા જાવ.
એમ રેવા દે, એમ કે ભલા મારે દે લા. મૂકી દે, આ મૂકી દે.
ચા બનાવી નાખી, પછી ચા પીને નિહેરી.
તો આ દે ને.
પીવી છે તમારે?